ભત્રીજા, રાગે રાગે આવજે પાછો. હું કીધું કોક ભારી જાય તો લોસો.
ધોન રાખો, ધોન રાખો.
પગ ભરવાનો છે લે, પગ ભરવાનો છે. હાય, ઉભર ઉભર, હું જોઈ લઉં કોઈ આવતું તો નહીં કે.
ના ના.
કે વાલ્યો બાલ્યો ભારી જાય તો લોસો પડશે પાછો. ભત્રીજા, નાવત નેસો દબાઈ જા, નેસો દબાઈ જા જલ્દી.
હા.
હા, ડાયલો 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 છે, વરિયાળી પોણી વાળી છે. ઓહો, એ પાવડો લઈને ફરે છે. લે હેડ હેડ, અમુ વાંધો નહીં, રાગે રાગે આવતો રહો. ઓહો, નેસો નેસો આવતો રહેજે પાછો. ઓહો, લે હેડ.
પછી શું બેસી જશો?
કે ભાર થોડું ભાર કે ભાર. લે, મું ઉપાડ લઉં.
ઓહો.
લે, લે, લે. ભત્રીજા, કોઈને ખબર ના પડવી તો કે આપણે ચોરી કરવા આયા છીએ હો.
હા હા કાકા.
ઓ વાહ, કવાલ્યાનું હેતર છે, જો ખબર પડશે ને કે કાકો ભત્રીજો ચોર છે તો ઘેર આવશે પાછો.
હા.
લે, વાળા હેતર ના ઓહો પાછું ઓર રાખવી પડશે.
હું કહું, આપણે નેરિયામ થઈને જવું છે કોઈ થઈને શોર્ટકટ?
ઓયથી પોસરા, ઓય થઈને પોસરા વચ્ચે થઈને કેનલ થઈને ઘેર.
હા, હેલો.
ખેતરમાં એંડા થયા તો હો, એંડા થયા છે ને ટેટા આપડે તો તાને.
મોતી મોતી મારો થઈ હતી.
મોટી તો મોટી પણ આ ગોઠકા મોટા આવરા એડો જેવડા થયા છે બોલ. તાને મોઘા પાના ઉતાર લેવા પડે, ઓછી ઉતારશું કે?
હું બાય ની તો ઉતારે, માં તો બીક લાગે છે.
અલે પતા ભૂંડ ને છે કે? લાય દાતેરું મરાવજે. હા, તું બાર બાર રહેજે હો.
તો થ્રી પતરું તું ને.
હા, કોથરી. લે આ જોજે ને કે ભોય પરે સોરી.
જલ્દી કાપો.
ભલે કે લ્યા, કાલ તો મેં માર જોઈ છે કોઈ સમ નહીં. તું ભરે જે, હું અંદર જોતા આવું માર સોરી હો.
મારા બાપાને તો ભૂન લઈ ગયું કે હું ના જતા પાછા.
શિકાર મો એકાય માર નહીં એકાય લ્યા. અલ્યા.
હા.
ટેટુ માર સોરી. હારું મારે તો ઉતરી જાય એવું લાગે છે લ્યા.
હારું થી મારો ઉતરી ગઈ, આપડે ઉતારવી નહીં પડે.
અરે ડફણા, હું મોડું હોભળો મોય એક એંડો નહીં, એંડો કોક ઉતારી ગયો છે લ્યા.
કોક ઉતારી ગયું તો?
તાને યો ઉતારી દે છે, શિયો ઉતારી દે છે તાને ઈવાનો જોર આવે છે તાને હું. ઓહો એટિયા.
શું થાય?
તો કોઈ શિકાર આ પોટલું લઈ પડે છે, ગોટકા બોટકા પડે છે ને. આ એંડો બેંડો જતી સાપ બટકી નાખ્યું છે લ્યા. મારા ઓરછા તાને ઈવન માટે વાઈએ છીએ, ઈવન માટે તાને હું. ઓહો, ઓ થઈ સારે તો આટલા સુધી પગ છે ને વાંચી જ નહીં પગ આમ. શિકાર સો શિવા જો છે સોરે તાને હું.
ઓ પેલો ડાયલો પાણી વાળો એના પાસે જઈએ પૂછીએ. હા.
ખબર પડશે મને ધોયાથી.
ઈ ભાઈ ભાડે છે. હા.
અને બોલ તો હાથમાં આવે ને તો તીરી નાખું.
શીરીના છે, શીરીના છે. ઈવન માટે થોડા ઈંડા વાયા છે તાને હું વાયા હોય ઈવન માટે બસ ઉતારી જ જશે, ઉતારી જ જશે તાને હું ઈવન માટે વાયા છે.
એટલે ચો નાખ્યો વાલજી?
અલ્યા હું કરા આ ઈંડા જોવા આવ્યો તો લ્યા.
કેમ હું થયું?
ઉતારવા આવ્યો તો.
તે ઉતારી કે શું કર્યું છે?
હું ઉતારે લ્યા.
કેમ ને?
ઉતારી ગયો સાચીઓ.
હું ઉતારી ગયું?
અમુક ખબર તો તને લ્યા પૂખવા આવે, પૂખવા આવ્યો છું.
એ વાત થાય.
કોઈ ચાંદનો પાણી વાળશું ત્યાં.
એટલે પોણી માર બપોરવાનું છે.
બપોરાનું?
તાણ.
કોઈ જોયા તા આટલામાં? કોઈ નીકળ્યું તું?
ઓહો, નીકળવામાં તો એન્જિને નીકળ્યા હતા.
નેજી?
ઓહો.
એ તો મારો અરસા આખા ગામનો સોર ચાલ્યા.
ચોર તો છત કે પણ કરો.
જો તો છે બાજુ તાન.
એટલે આમ થઈને કે હું તો જઉં છું ખરાબ આમાં બાંધ લેવા મારે ઓલે બીજ દફા કરવી પડે આપણે.
ખરાબ આમ જતો.
તાણ.
ઓળશો પણ એ તો પગ તો થોડો આમ દોઢા હતા પણ શીખમ એવું હોય તો.
એટલે હું થયું મારું તારા બધી ઉતરી જઈ છે.
ઉતરી જઈ ગયા.
નોમ એ નહીં મેલી.
નો આમ એ નહીં મેલી એ કઈ મારી બોલે.
આ મારા બેટવાનું કોક કરો લ્યા હોય ને વાલજી તમે નક.
ખબર કે?
હા.
પણ અમે લે જોયા આગળ હું એને છે તે ઠપકો આલું.
એ તો વાત છે, મારે કશું ના કહેવાય કે.
ઈમો ચોર તો ખરો રહ્યો બસ આખા ગામનો.
તાણ. ચોર તો ખરો જ કે.
ખબર? હા તો મોટો મોટો એની પાસે જઈ આવું તો. હા.
કશો વાંધો નહીં, મારો ઓટો હો.
હા?
મો ડોમુ વાળું ભાઈ.
હા રે ને.
હો કા?
જોઈ રાખજે પાછો.
કશો વાંધો નહીં, તો ઓટો મારું છે હમણાં હો કા.
ઈના ઘેર જાઉં, ઈના ઘેર છમ.
તાણ.
હું.
હા, ભત્રીજા.
હા કાકા.
કેટલા ઈંડા ભેગા કર્યા છે વગર વાય? હા.
તાણે.
આમ તો કઉ છું આજ કરાય.
આજકાલ કાકા પોણીએ નહીં વાળું મત ખાલી ઉતારવાનું.
જો ખાતર નહીં નાખવાનું, પાણી નહીં મારવાનું, હેતરે આપણું નહીં. લોકોના હેતરમાંથી ઉતારી ઉતારી તો કેટલી મારો ભેગી કરી છે ના.
હા, કશું નહીં. તાણ.
તાણ.
કાકા આ વખત તો પણ ઠેસરથી કઢાઈ નાખીએ.
તે શરત બોલાવવાનું છે કે આ ફરતો તે શરત બોલાવું છે, પથ્થાનું બોલાવું છે. તારે ઠેસરે પથ્થાનું બોલાવું, તને ખબર નહીં બભાર. કોઈ જોતું તો નહીં પાછું?
ના જો કાકા, આપણા ઘેર આવી ગયા પછી આપણું ટેન્શન લેવાનું.
નાવા તો પેલી હુકી હુકી માળો છે ને, એ ઢગલો કઈ નાખ ને કોથળા પર લઈએ.
હા. કોથળા પર લેવાનું.
ઓવા કાતોયા.
હા.
કોક ભાળ હ? કે ઓહન તો વાયા નહીં ને આટલા બધા શોથી ભેગા કર્યા, શું કહેવાનું?
ઓહો કાકા, વાત સાચી તમારી.
ગમે તે.
એવું જ ખંચેરી નાખીએ હેડો.
હા, તું ખંચેરી નાખ ને હું આવું.
હા.
સામેલ તો આવું હો.
હા, હા.
અમે બે જણા છીએ ઓઢા, બે ઓઢા. હા.
ઓઢાસ કરતા ને.
તાન, લે હેડ. હું સામેલ તો આવું તાન હો.
હા, હા.
બે હાથની ખંચેર છે પાછો. ઓહો. હાય થાશા, એક મજા આવે છે, મજા આવે છે. ચોરી કરવાની તો જબર મજા આવે છે. હાય, ઘણું ભેગું કર્યું છે ચોરી કરી કરી, રેન્ડો ને બેન્ડો બધું. અરે, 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 આહા.
હા કાકા, હું એ આવ્યો.
બે બે સામે તાર હું જતું રહેવાનું છે. હા, તને નહીં આવી તો તાર હારે એવું આવશે ભત્રીજા.
વાત સાચી કાકા.
મજાનો જી સાટી જાય મજાનું જ ઘરમાં તો તાને હું.
હા.
હા, રમના ઓટકર ખાધું તાર.
આરામના નહીં, લાડવા આખા ને આખા બે ગળી ગયો તે ખલાઈ રહ્યા છું હોય કણ.
અમે મન્યાર હું કરા મન્યારું? હા, પારકુસ ખાય.
હા. જો વાલ ઝેર મોનથી બોલ, મન્યારો મન્યારો ના કરી યાર તારે.
તને હું તને મજારી કહું?
વાત સાચી છે, થોડું મોન આલો, મનારાધી કયો મનારાધી.
ખબર પડે છે લે તને? તારા કરથી મોટો છું, તારો ભા થાઉં.
લાફા બે લે લે ભાઈ.
તારે હું છે, હું કોમ આયા છો કેમ પેલા બીજી દફા કર્યા વગર હોય કણ?
કશું નહીં હો ભાઈ.
હા.
હા, મારા ઈ સોરી થઈ છે હેતર મોતે પૂખવા આવ્યો તો કીધું.
તે તારા હેતરમાં ચોરી થઈ તે કોઈ મને નોકર મેલેલો છે તારા હેતરની હોર રાખવા? તે ઓય મારા ઘેર પૂખવા આવ્યો?
નોકર તો સ્વામી કીધું કીધું તને નોકર.
તાને
આ તો સોરી થઈ હતી, પછી આ તો કીધું જઈ આ દેશો, એ બાજુ ઓટો માર્યો હોય તો હા.
તે તારા હેતરમાં ચોરી થાય એમાં હું શું કરું? હું કેવું લે?
અલ્યા, પેલા તમે પેલા સોરોના પેલા એમાં ફરતા કા ટોળામાંથી ખબર હોય કોઈ આવ્યું જીવ હોય તો.
તાને
હા.
ભત્રીજા, ખબર તો નહીં પડી જાય કે આપણે ચોર છીએ એવી?
ના પડી હોય કાકા.
ખબર પડી હોય તો નમતી નહીં આલવાની, ઉતવારું ને ઉતવારું બોલવાનું, મોનવાનું નહીં કે ચોરી કરી છે હો. લોસો મારશે, આ તો આખું ગોમ ભેગું કરશે. તારે વાલજી જો, મને આ બધી ખબર નહીં, હું તો ભજનમાં જતો. પૂછ ભત્રીજાને પૂછ.
ટેટા, આ ધોળા દાડા જુઠ્ઠું નહીં બોલતો લે.
વાત સાચી છે.
હમણાં તો ડાયો કે આમ બાણી લેવા જતો. એટલે હો ભર કે તારે સો ઓર્ડર હતો કે હું બાણ્યાનો?
હા.
હા.
બાણેલો નહીં, ભજનમાં જતો ભજન ગાવા.
અને કોક બાણી લેવા જતા ને.
ભત્રીજા, નતો કેતો આ ડાયલો ડબલ ઢોલકી છે. આ એને જ કહી દીધું છે.
ઓહો કાકા. તાણે
પણ મોનતો નહીં હો. જો વાલજી, મને તો એવી કશી ખબર નહીં, જો હું તો આજ બે દાડે આવ્યો જ છું.
હા? હા, બાણી લેવા શિયો જોતા ને.
મને હું ખબર, હું હોર રાખું છું.
ડાયા બોલાવું.
અલ્યા ડાયલાન બોલાય કે આખું ગોમ બોલાય, મારે શું વાંધો છે? પણ મને તો ખોટું ઓઢાણું મેન નહીં પડે.
કે ડાયલો હારું ડબલ ઢોલકી બજાવે હોય તો.
તને
હા.
વાત સાચી તો ડાયા તો અમે એ વાત.
અમે ના જોયો તો પાછો ડબલ ઢોલકી છે આ તો.
તે મને જોયો, રૂબરૂ બાળ્યો?
તો નહીં પાડ્યો ભાઈ, પણ આ તો સોરોણા એટલે આવ્યો પૂખવા.
તો તાને પછી કે
હા.
અરે ગોમમાં તો ઘણાએ લઈ ગયા હોય વળી આ કાઠું વર્ષ તે. હા તાને?
કાઠું વર ખરું, પણ આ તો કીધું પૂછ્યા ભાઈ. હા.
તો એમને એમ સીધે સીધો મારા ઘેર જ છે પૂખવા આવ્યો તું?
અલ્યા પૂખવા આવું છે ને, સોરી થઈ ગઈ સોરી. હા, એન્ડોલ ભાવ કેટલો છે? હા.
તે એમનો ભાગ સાથે કોઈ મૂઠ લાવ્યો છું તે મારા ઘેર હેડ્યો આવ્યો છું?
મેં તો કીધું તું લાવ્યો છે.
તો તાન પછી
આ તો લઈ ગયો, આ તો સબ પૂખું.
આ તો ગોમમાં ખબર પડી જાય, આ તો મારું નોમ બદનામ થઈ જાય, વાત કરું છું.
અમે શું નામ છે તારું આખા ગામમાં?
તાને.
હા.
આ આયો, આયો, આજ પછી આવતો નહીં, આ તને કહી દીધું.
તાને હું અમે સોર વાજે સોર જ કીધું.
એ સોર કાઢી કીધી લ્યા. હા? સોર તું બોલ્યો કરે સોર? હા?
તું શું
સોર.
મેકી દેવા મારે મદદ ધરમ તો.
ચોર કને કહેશો?
એ મજારા
ચોર કહેશો છોકરો ઘેર આવીને ધમકી હજીર મન્યારો ભલે મહિના કોઈ હમુંડો હો રાખજે.
માર. હા તો માર, તારે હું તારે સોર કીધો સામી.
તને તારે આ હું બોલે? સોર જ બોલે કા?
પણ ચોરી કરતો સોરજ કહું કા તાને હું
સમજાવા નીકળ્યા છે જો કે સમજાવા બોલે ના એટલે ફલ્લી નાખો હાલ ને હાલ ફલ્લી નાખો હમણાં.
હલો હું ફાલી નાખ તું ક્યાં?
હમણાં બંધ થઈ ગયા હમણાં હાલ જ હમણાં.
કાકા કાકા
હારો હારો.
હું સમજો છો? બકાવે છે જોકો બોલે ના એટલે બકાવા આયા. હાય ભત્રીજા, સોર તો છીએ પણ આ તારો કાકો છે, તાર તો મેળ ના પડવા દે.
કાકા કાઠું આવી ગયું તું.
તને ગમે તે પણ બોલવાના પૈસા છે જો.
વાત સાચી. હા કાકા, આ જોરથી બોલ્યા ને એટલે ફાયદો પડ્યો, નકર વાલજીને આપણો ચોર જ ગણતા હતા.
બોલવા બોલ બોલ બોલવા હા તાને બોલવામાં પાછા પડો ને તો ગોરો થઈ ગોળો કરી જોય. હે, હે, ને પેલા ઈંડા ઉપર લે ને પત્રો ઉપર નાખી દે.
હા
શું કીધું હો? જાય લે, હું ટાટિયું લેતો આવું.
મારો ઓરસો ગોગરી પકડી મારો ઓરસો, તને એને ખબર નહીં મજારા તને હું
તમે ઉભા રહીને લડવા જતા છો, એનું શરીર જોયું તો પાડા જેવું છે, પાછા તમે લડવા જો છો.
સાહેબ પાડા જેવું શરીર તો છે ને
તેમાં મારે આપણે
હું તંબુરો હજી તારું કપાર અરે હજા પાછું અને ખબર કે મારે તારી લીલી નહીં લે, આ ખડું મન્યારામ ના હોય
મને રાનું છે કદાચ
પણ એને શું વાયુ નહીં ને એટલે આટલા બધા શોથી આલ્યા.
મનું ખબર.
અને એ તો મને તો આપણે શું કહેતો હતો કે તઈ દાથી બદનામ ગયો તો અને આ લીલી મારે શોથી આવી. હે હા, આ જોકી લે, આ હવાની ઉતારેલી વીજ લાગે છે કા? મારો વર્ષો મન્યારો એટલે તારે ગમે તે પણ ટેટા આઈડિયા દોરાઈએ મન્યારું ગમે તે પણ એક વખત જી સાટી જાને એટલે બીજી કે સાટવા આવા ને આવા રે આવા.
આવત.
તને ગમે તે એક આઈડિયા મારીએ ગમે તે પણ આવો ગયા હા એવું કરીએ તાણે આજુ મન્યારો પકડાય છે. હા લે હેડ લે હેડ, એના પહાણ વળી જવું નહીં પણ એ રે આવશી. હા સાટવા જી હેડો હેડો મન્યારા આય તું.
તો મને આનું પૂંછડું તોડી નાખી દઉં.
કાકા હેડો કે કેટલી વાર?
અરે અરે આવું લે.
શું કરું છો? હા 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 કાકા હેડો કે ઝડપી.
ભત્રીજા ગમે તે પણ આજનો દાડો હારો ઉજ્યો હોય એવું લાગે છે હો.
ઓહો કાકા, દાંતેરું લીધું?
શકન હારા થાય છે.
દાંતેરું
દાંતેરું લીધું છે. પેલો ઘર આડું કર, ઘર આડું કર. ને આજે તો વાલ્યા ખેતરમાં પડી જઈએ ને કશું નહીં મેળવું. શા તે દાડ પાવર કરી ગયા છું કણ.
કાકા કુણી બોણી બધી ઉતારી જ નાખશે.
કુણી બુણી બધી એ તું તાર ને સારું હોય ને તો સારે વાઢી જવાની મોયથી.
એવું
શાપ હમુંડું બધું પટાઈ જ દેવું છે ભંઠ જેવું કઈ.
પણ એના કરતા કાકા લીલા એંડા બેટા બધું વાટી નાખ્યું ના સારું?
બધું એકી બાજુ તે માળો બધી ઉહેડી રહી હો. લે હેડ હેડ તાન.
ઓમ થઈને નહીં જાઉં, ઓમ થઈને જઈએ.
ઓવ પેલ બાદ તો પાછા પેલા પોપટલાલ ભારી જોય કોઈ છે ને.
હા
ઓવ
ગમે તે ડાયા, બે દાવાથી વાટ જોઉં છું, બે દાવાથી, પણ હાથમાં નહીં આવતો, કોઈ આવતું જ નહીં હોય.
અરે. આવશે આવશે ભાઈ, કેમ નહીં આવે?
અલ્યા 100% સોર તો એર્યો જ છે મન્યારો.
પાકો પાકો, પણ આ તો હું આપડે ભાડ્યાવાને કહેવાય નહીં.
તને હા, ભાર્યા વગર ના કહેવાય પાછું હો.
તાર ઓહો, ન ખોટું આવડું આપણા ઉપર આવે.
તે તું નતો કેતો કે બાણી લેવા ગયો છે, અને એ રહ્યું કે ખબર છે કે હું તો તઈ દાવાથી બદનામ ગયો તો.
ઓહો, એ તો એમ જ ક્યાંક. અને હું કઉ છું એની વાત મેલ, અને એ રહ્યો આવે ને તો પેલો પેલો બોગા ના પાડતો, બૂમ ના પાડતો.
હા હા હા,
હું કીધું એ રહ્યો કમ્પ્લેટ આઈને ખેતરમાં પેહાન માળ વાઢ, પછી તારે બૂમ પાડવાની.
કશો વાંધો નહીં. હા
અમે આટલા જ છીએ એવું કીધું ખૂણા ઉપર.
હા, તે પેને એંડામાં અઠારે જે પાછો હો.
ઓહ ઓહો ઓહો, અને પછી બૂમ ફાટતા પાડજે, પાછો ઢીલો ના રહેતો.
હા, ફટ લઈ ફટ લઈ આવો તો પાડું કા.
ઓહો હો, ઓહો, આઈને અંદર પેહા પછી.
હા, પછી પછી હા હે, કશો વાંધો નહીં હો.
ઓહો, લે હે અમે જે હો ને. ઓહો, પા ઉભો રહેજે. હા, હાથી ઉભા રાખ.
કમ્પ્લીટ છે કા?
કમ્પ્લીટ કમ્પ્લીટ, લે લે ટેટી આવતા દશી તાણે. અલ્યા પાછું આ ઉભરી ચો જાય છે? આ લે, હા,
અને વાપરા કે પાછો બૂમ પાડો તો દોડજો.
અરે પટ્ટી પટ્ટી મેલે, તું લે ચિંતા કરે. આ ટેટી મારા બેટા બધું એવું છે ને, વાંધો નહીં.
ડાયો કાકો તો બાપા ગોડાથી.
હે હા,
હું કઉ છું, હા, વાથામ દેખાય તો છે ને?
એટલે દેખાય છે લ્યા
દેખાતું હોય તો કે મૂકું તું.
કે તો બા સોરી.
હા, દેખાય તો.
લોકો ભત્રીજા, હા, જબર બનાવે છે હો. કમ્પ્લેટ વાલજી જેવો સાડીઓ ઉભો કરે છે વકર.
ઓહો, મારો ઓળખ્યો મન્યારો આઈ ગયો. પણ તો હેતરમાં પેહાન એક વારખો તાણે ડાયલા બૂમ પારું તાણે હું
પણ ભત્રીજા, બીજું બધું તો તેલ પીવા ગયું, પણ આ સાડીઓ બારું લે સાડીઓ એટલે મને જબ્બર રીહ આવે છે.
હા હા, ઈમો કાકા હું રી આપવાની?
અલ્યા, મેં એક દાડો હેતરમાં પાણી વાર્યું તો ને આવો સાડીઓ ઉભો રહ્યો તો ને ખાલી બત્તી મારીને જોયું ને તે સાડીયાએ તો મને જબ્બર બીવરાયો તો રાતી તાણ.
હા, તે ઈમો.
એટલે આ સાડીઓ ના હારો, રોજ આપડે આવવાનું હોય થઈને રાતે સુબુનો અપસી જાય યાર, મોણસ ભડકતો તાણ.
વાત સાચી કાકા, બીવરા વચાડ્યો.
એટલે તાણ પણ તું જો આજ તો દવા કરવી છે ભત્રીજા, ગમે તે પણ આ સાડીઓ જવું છે ને એટલે મને આમ જેમ તેમ થાય છે યાર. તાણ
કાકા, જેમ તેમની વાત છોરો ને, આપણે જે કોમ કરવા એ કરો કે
ભત્રીજા, તને ખબર ના પડે, હોય બુદ્ધિની અણી તો થવાય મિલકત ના ધણી.
હું ખાવ. પણ કાકા એંડા લે હું તાણ ધણી થશે.
સોરીની વાત ના કર, સોરીની વાત ના કર, દાળમાં કાળું છે. તું હાલ કશું બોલે, બધું હું કરું છું. ભત્રીજા, આ એક દારો સાડીઓ મને બીવરાઈ ગયો છે ને, તને હું રિહાઈ રહ્યો છું, એવી રિહાઈ રહ્યો છું ને ત્યાં ફરીથી સાડિયાને ભાર્યો છે.
હા હા હા,
પેલો રાતી ભાર્યો ને તારનો હાથ ભાર્યો છે. પણ તું જો ખાલી યા હાથને બાદ છે એવું બનાવ્યું છે. ભત્રીજા, મજબૂત બનાવ્યો છે હો તને.
મેલ મજારા તું મેલ, પણ આ તો માર ખાવું પડે. જો જરા ખાલી પહેલે મોય પાળીઓમાં ઈંડા ઉતારવા એટલે તરત જ બૂમ પાડું હો. તાણે
ભત્રીજા જબર મજબૂત છે.
જોર મજબૂત છે હો.
કાકા,
હા.
હા, છે ને બનાવતા હશી.
આ લાકડું આવે વસી, આ બધું લાકડું ઊભું કર્યું છે ખાલી જોયા.
હા.
આ ગોરો સોતરો કાઢી નાખું.
ઓહો.
જોખ મજબૂત બનાવે છે હો, બાવળિયાનું લાકડું ગાલ્યું હોય એવું લાગે છે, પણ આખો સૂંટી નાખું, આખો આખો સૂંટી નાખું તું છો ભત્રીજા.
હા.
ના લે, આ મળીએ ભૂઈ નાખ્યો.
અલા કાકા, તમે
અરે ભત્રીજા, મને ઊભો કર. આ વજન કેટલો છે આડામાં, વજન વધાર છે. આ ગોરા જેમ હારો મજબૂત છે ગમે તે હો.
ઓ બાપા, મારો વર્ષો એવું મને મેલા છે કે મારો વર્ષો એંડોમાં પહેરતો નહીં, એંડોમાં નકર જરાયની વારી લઈ લો. હા હા.
હાય ભત્રીજા, વધારે હું કઉ છું, લે આમાં લેબડો પાડીને ઘેર જતા રહીએ આપડે તો પેલા ખરાબામાંથી હો.
કાકા, હજી મેલું?
હાય, આ સાડીઓ ના હારો. હાય, આ સાડીઓ ના હારો.
કાકા, જે કોમ આવ્યું તું એ કરો કે
હા. બોલવા નહીં, ચોરીનું નોમ ના લેતો, લેબડો પાડવાનો છે એમ કે. લેબડો પાવ, લેબડો આપડે પાડીને ઘેર જતા રહીએ એમ હો.
લેબરો. હા, રેડો.
લેડ હું બે તો કમેલ તો આવું. આ સાડીઓ તો મને સાડીઓ જોવું ને. હાય, લે લે લેબડો પાડે.
આ બાપરે, અલે ડાલા, ઓ ટેટા, મારી સરી ઊભી કર કે મને ઊભા કર. અલે અલે ટેટિયા, ડાલા, ડાલા.
અલ્યા અલ્યા, હું ચુલ્યા આ
હા, સાડીઓ સાડીઓ કઈ નાખ્યું મને તો.
હું ઝુલ્યા.
મારા ઓરસા પેલા આયા તો પણ અંદર ના પેઠા લ્યા.
અલ્યા, તે વેલા બૂમ ના પડાય.
અલ્યા બૂમ પારું પણ વાપર કે બૂમ છે રીતે પારું?
હું જીતું?
તાને હું ઇન્ડોમ ના પેહાડે પાછા ઓમ ગયા.
હા, તાર તું બોય શું કરતો તો લ્યા?
તાને અલ્યા પણ બોલું તો ખબર પડી જાય કે આ વાલ્યો છે.
પણ તમે તો અમે ઉભા રાખીને
તાને
તાર
દેતા ઊંધ્યાઓ લેવા.
એવું કે મને રી આવે છે, સાડીઓ જોઈ કે મને કૂટી નાખ્યું. જો બોલતો તો એને ખબર પડતી હતી કે આ વાલજી જ છે. તાને મને તો એવો માર્યો છે, એવો માર્યો છે ને ભાઈ, તાને તોડી નાખ્યો.
તોડી ના જાય એમ?
તાને ડાલા હોભળી, હું સોરને લઈ જાવ તો ખાઈ જાય ને લઈ જાવ તો લઈ જાય.
લે છોડ છોડ તાણ
હા, પણ આમાં કદી સાડીઓ બનવું નહીં ભાઈ, કદી ના બનવું તાને.
લે
હા, લે, અરે આ બધું તોડી નાખ્યું સાપ.
વધારે માર્યો તો. હા, લે પણ ના.
તાને હું હું પરો ના લોહી ફૂંકે છે, લોહી બધું બૈરામ ને.
હા હા, લે શેક કરું ક્યારે તને.
તો હાથમાં ના આવ્યો, ઉપરથી મારા બાપાનો જ પેથો વેરાઈ ગયો.
ભત્રીજા, હા, શો કુટે સાડિયા?
કાકા, ચાડિયાન કુટીને હું મારી આપણો માળો કાપવા જતા એ તો મારી ના.
ભત્રીજા, અત્યારે ચોરી કરતા આવડવી જોવા. જો ચોરી કરતા ના આવડે તો હલવાઈ રહીએ.
પણ એમાં હું હલવાઈ રહીએ કાકા?
તને ગમે તે પણ તને ખબર છે અત્યારે ઉંદેરું ગમે તેટલું ઊંડું દરમાં પહેરી જાય ને, પણ એની પૂંછડી તો બહાર દેખાતી જ હોય.
હું ખબર? હા, એવું?
હા, ઉંદેરું પૂંછડી હંતારવાનું તો ભૂલી જ જાય.
પણ એવું શું ઉંદેરું ને એવું હતું?
અલ્યા, એ સાડીઓ હતો તાને?
સાડીઓ તો કોસા.
સાડીઓ નતો, વાલ્યો હતો.
એવું હતું?
ઓવ.
પણ કાકા, તમને ચેવી રીતે ખબર પડી કે વાલજી હતા?
ભત્રીજા, પેલું ઓમ કરીને જોતો નતો મો?
ઓહો.
વાલજીના બૂટ દેખાઈ ગયા તા, એવાની મોજડી. તારે મોજડી ને પગ ઓમ ઓમ હલતો તો ને મને ખબર પડી ગઈ.
હા.
તારે એટલે એવું છે, લે.
વાત સાચી કાકા.
સેવો કૂટી નાખ્યો છે, જિંદગીમાં સાડીઓ નહીં બના. ઈવન શું ખબર છે કાકા ભત્રીજાની? હા.
હા.
બીજા હેતરમાં હેડ, આ બાજ ભાઠવા બાજુ જઈએ ચોરી કરવા હેડ આજ તો.